એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવે છે તો બીજી તરફ ગાંધીના ગુજરાતમાં જ દારૂની રેલમછેલ છે. તેવામાં તાજેતરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા ગુજરાત રાજ્યમાં દારૂની બંધીનું ચુસ્તપણે પાલન થાય તે પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે અને ઠેક ઠેકાણે જનતા રેડ પણ પાડવામાં આવી રહી છે. ત્યારે વાત કરવામાં આવે કચ્છ જિલ્લાના ઝુરા ગામની કે જ્યાં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. મહિલાઓ દ્વારા પણ અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તેમની વાતને કોઈ જ ધ્યાને લેતું નથી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક મહિલાએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે જે ગામમાં દારૂનું વેચાણ કરી રહ્યા છે તે આધેડ વયના પુરુષ છે અને તેઓએ સમજ્યું કે કદાચ એની કોઈ મજબૂરી હશે તેના કારણે તેઓ દારૂનું વેચાણ કરી રહ્યા છે. તો તેઓએ એવું પણ વિચાર્યું હતું કે બધી મહિલાઓએ ભેગી થઈ બેથી પાંચ હજાર રૂપિયાનો ફંડ ભેગું કરી અને એ આધેડને આપવાના હતા, પરંતુ આધેડ કોઈ બાબતે સમજે તેમ જ નથી, તેને ફક્ત ને ફક્ત દારૂનું જ વેચાણ કરવું છે. આવા તત્વો પર ધાક બેસાડતી કામગીરી કરવામાં આવે તેવી હાલ મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જો આવા તત્વ સુધરશે તો જ આપણા દેશનું જે ભાવિ છે, આપણા દેશના જે યુવાનો અને બાળકો છે તેમનું ભવિષ્ય ઉજળું થશે. આ વિશે વધુ વ્યથા ઠાલવી રહ્યા છે ત્યાંના સ્થાનિક લોકો, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી. સુરા ગા ઝુરા ગામમાં દેશી દારૂનું તો હવે શું જ કહેવું. જે હું જ્યારથી આવું છું ત્યારથી જોઉં છું, ખુલ્લે આમ દારૂ વેચાય છે. પહેલી તો શરમનાક એ વસ્તુ છે કે આંગણવાડીમાં દારૂ વેચાય છે. પાંચ વર્ષ થયા આંગણવાડી બંધ પડી છે ને બીજી જગ્યાએ જ્યાં આંગણવાડી ચાલુ છે ત્યાં સામે ભેંસનો તબેલો છે અને એક રૂમ છે નાનકડો એવો, ત્યાં આંગણ ત્યાં આંગણવાડી ચલાવવામાં આવે છે. એવી સરસ એવી આંગણવાડી મૂકીને ત્યાં આંગણવાડી ચલાવવામાં આવે છે ને નાના બાળકો જે છે એ ભેંસના એમ સમજો ને કે પોદરામાં ચાલીને ત્યાં આંગણવાડીમાં જાય છે. એવો અમારા ગામમાં દારૂ વેચાય છે. ને એવું હું તો એવું કહીશ કે મારા ઝુરા ગામ અને ઝુરા કેમ્પનો દારૂ એક બાજુ મૂકું અને ભુજ અને માધાપરનો દારૂ એક બાજુ મૂકું તો ઝુરા અને ઝુરા કેમ્પનો દારૂ વધી જશે. તો હું એમ કહું છું કે આ દારૂ મને દેખાય છે, મારા ગામની મહિલાઓને દેખાય છે, તો મારા ગામના સરપંચને કેમ નથી દેખાતો અને પોલીસને કેમ નથી દેખાતો? તો શું હું એવું સમજું કે સરપંચ અને પોલીસનો પણ આમાં ક્યાંક મેલ છે એવું મારે સમજવું? હું જ્યારથી આવી છું ત્યારથી મેં સરપંચને પણ જાણ કરેલી છે કે ભાઈ આપણા ગામમાં આવી રીતે દારૂ વેચાય છે, તમે તમારું શું કહેવું છે, આપણે આના વિશે કંઈક કરવું ન જોઈએ? તો એમને મને કોઈ કંઈ રિસ્પોન્સ નથી આપ્યો. અને આ ઘટના મારા સાથે બની જે મેં દારૂની રેડ કરી પહેલી ડિસેમ્બરના વહેલા પાંચ વાગે ઉઠીને મેં જે દારૂની રેડ કરી, મને કોઈએ કાંઈ રિસ્પોન્સ ના આપ્યો. પૂર્વ પણ મેં આઠ વખત પોલીસ કેસ કરેલો છે, પોલીસને બોલાવેલા છે કે ભાઈ અમારા ગામમાં આ જગ્યાએ દારૂ વેચાય છે, તો પોલીસ આવે એના પહેલાંથી એ લોકોને ફોન થઈ જાય. દારૂ ક્યારેય મળ્યો નથી, પોલીસની ગાડી આવે ને જતી રહે. એનો મતલબ એવો જ થાય છે કે પોલીસ ત્યાંથી ફોન કરે છે કે હું બધા પોલીસવાળાની વિરોધ નથી, જે લોકો આમાં મળેલા છે હું એની વાત કરું છું.
કે ત્યાંથી પોલીસવાળા ફોન કરે કે ભાઈ અમે આવીએ છીએ, તમારા ગામનો આવો ફોન આવે છે, અમે આવીએ છીએ ને તમે દારૂ સંતાડી દેજો. આવો આવું હું સમજુ છું કે આવું હશે એટલા માટે જ અત્યાર સુધી દારૂનો જથ્થો હાથમાં નથી આવ્યો. હું એકલી લેડીઝ ગઈ તો સાઠ થેલીઓ દારૂની ઉપાડી આવી, તો પોલીસ કેમ દારૂ, હું એમને જાણ કરું છું, એડ્રેસ આપું છું, છતાંય કેમ અત્યાર સુધી દારૂ ન પકડી શકી? આ મારું પછી હું દારૂ જ્યારે મેં વહેલા પાંચ વાગે પકડ્યો ને પછી હું ઘરે આવી, પછી બપોરે એક વાગે મારું બે વર્ષનું બાળક છે એને લઈને કપડાં ધોવા માટે ગઈ હતી. મારા ગામમાં કાયલા ડેમની નદી આવે છે, એમાં હું ત્યાં હું કપડાં ધોવા ગઈ હતી. કપડાં ધોવા ગયેલી તો ત્યાં એ લોકોના સામે ઘર છે ને મારા સમાજની કોઈ મહિલા કે પુરુષ કોઈ પણ માણસને અહીંયા ન જોતા એ લોકોએ મને એકલી જોઈ અને ત્યાંથી ઢસડીને ઘરમાં લઈ ગયા. ચાલીસ માણસો મને ફરી આવ્યા. હવે આ ચાલીસ માણસો ફરી આવ્યા અને ત્યાંથી ઢસડીને ઘરમાં લઈ ગયા. મારું બે વર્ષનું બાળક મારા હાથમાંથી છીનવી લીધું. એમની લેડીસો મને પાછળ લતું મારતી આવી. એમનો સત્તર અઢાર વર્ષનો જે યુવા નાગરિક કહેવાય, કાલનું ભવિષ્ય કહેવાય, એ વ્યક્તિ અત્યારથી ક્રાઇમ કરે છે કે મને ઢસડીને ઘરમાં લઈ ગયો. ને એમનો જે બીજો વ્યક્તિ છે હરિસિંહ સવાસિંહ જાડેજા, એ વ્યક્તિએ મને ખુલ્લેઆમ દારૂ બોલી, અત્યારે હું બોલી નથી શકતી, એવે ગાળો મને દીધી છે ને ઘરમાં પૂરી, ઘરમાંથી બહાર કડી દઈ દીધી. મારો દીકરો મારા પાસેથી ઝટી લીધો, મારો મોબાઈલ ઝટી લીધો અને મેં એમના પાસે મેં એમના સામે પોલીસ રેડ કરી ને એ લોકોએ મને ઘરમાં પૂરીને મારા ઉપર એ લોકોએ પોલીસ કેસ કરી નાખ્યો. આ બેન મારા ઘરમાં ચોરી કરવા આવ્યા હતા. હા, એ હું જ્યારે ગયેલી હતી ત્યાં દારૂ જે લઈને આવતી હતી ત્યારે એ લોકોએ, હું એમને સમજાવતી હતી કે ભાઈ તમે દારૂ બંધ કરી દો. ને અમે એવું પણ નક્કી કર્યું હતું કે અમે બધી મહિલાઓ ભેગી મળી ને તમને એ જે દારૂ વેચે છે એ સિત્તેર પંચોતેર વર્ષના દાદા છે, તો મેં કીધું એમને હાલો કંઈક ને કંઈક મજબૂરી હશે એટલે આ દારૂનું વેચાણ કરતા હશે. તો મેં કીધું કે ગામની વાત ગામમાં રહે ને એમનું દારૂ પણ બંધ થઈ જાય અને એમનું ગુજરાન પણ થઈ જાય, એના માટે અમે બે પાંચ હજાર રૂપિયા ભેગા કરીને ફંડ કરીને એમને આપવાના હતા. એવો અમારો સુઝાવ હતો. એમને આપવાના હતા કે એ નાનો એવો ગલ્લો ચાલુ કરે, પણ એ લોકોને તો દારૂ જ વેચવો છે, એમને આવું કોઈ સારું કામ નથી કરવું, ખરાબ કામ કરવું છે ને અમારી યુવા પેઢી ખરાબ કરવી છે. હવે એ સિત્તેર પંચોતેર વર્ષના દાદા છે તો હું એમ કહું છું આ બંને કેટલા વર્ષના છે? આ બેન દસ જણાની ફેમિલી એકલા ચલાવે છે, એમની બે વહુ, બે દીકરા, બે દીકરાના બે બે દીકરા, એ ચાર દીકરા એ ને બે માણસ પોતે, દસ જણાની ફેમિલી. આ બેન ત્રણસો રૂપિયા મજૂરી કરીને ચડાવે છે ને આ પાંચ પાંચ લોકો છે, એક જ દીકરો છે આમનો. પોલીસે હું પહેલાં જ્યારે અમે ગયા પોલીસ સ્ટેશનમાં ત્યારે એ લોકો મારી ફરિયાદ લેવા તૈયાર ના હતા. લેવા તૈયાર હતા પણ ખાલી લખાણ કે અમે લખાણ કરીએ ને કાલે અમે એમ લોકોની ધરપકડ કરશું. તો આવા ક્રિમિનલનો ક્રિમિનલની કાલે ધરપકડ કેમ? મારા પાસે પ્રૂફ છે, બધું છે, તો કાલે ધરપકડ કેમ કરવાની? આજે જ કલાકની અંદર કેમ નહીં? તો મારી માંગ એવી હતી કે તમે એક કલાકની અંદર ધરપકડ કરો. તો અમે ત્રણ વાગ્યાથી મારા બે વર્ષના બાળકને લઈને ત્રણ વાગ્યાથી હું આવેલી હતી, પાંચ સાડા છ વાગ્યા સુધી મેં ને બીજા મારા ભેગા ઘણા બધા કાર્યકર્તાઓ હતા, અમે માથાકૂટ કરી, છતાં પણ એ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં ને એ લોકો પોલીસ કમ્પ્લેન ધરપકડ કરવા માટે તૈયાર ના થતા હતા. અને જે પોલીસવાળા હતા અમારા સામે ગેરવર્તન કરતા હતા ને પછી પીઆઈ સાહેબ ત્યાં એમને કોઈ પ્રેશર આવ્યું હશે તો ત્યાં આવ્યા, ઝાલા સાહેબ ત્યાં આવ્યા તો એ લોકોએ કાયદેસરનું મારા સામે ગેરવર્તન કર્યું, કહ્યું કે તું અહીંયા નાટક કરવા આવી છે, તું તું અહીંયા કેમ કમ્પ્લેન નથી, તારે લખાવાની છે કે નથી લખાવાની? પહેલાં તો એ આટલા મોટા અધિકારી છે તો એમને મારાથી શાંતિથી અને સરખી રીતે વાત કરવી જોઈએ, ન કે આવી રીતે તુકારા દઈને વાત કરવા જોઈએ. હું એક મહિલા છું ને ત્યાં બીજા મારા સાથે આવેલા સાહ સહકારમાં મીડિયાવાળા અને બીજા ભાઈઓને પણ ધક્કા માર્યા. તો એમ કહું છું કે પોલીસ સ્ટેશન એમ એમનું છે, એમના પૈસાથી એમને પોલીસ સ્ટેશન બનાવ્યું છે. આજે હા આજે અમે મારા ગામની તમામ મહિલાઓ સાથે અને કાર્યકર્તાઓ સાથે એસપી સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે એ લોકોની ધરપકડ થઈ છે તો એ લોકોને જામીન ન મળવા જોઈએ. આ મુદ્દો છે બહુ મહત્ત્વનો, બહુ મોટો મુદ્દો છે કે ચાલીસ જણા એક મહિલાને પકડીને ઢસડીને ઘરમાં પૂરે ને એના બે વર્ષના બાળકને એનાથી અલગ કરી નાખે, આ મુદ્દો બહુ મોટો છે. તો આવા ગુનેગારોને જો બે ત્રણ દિવસમાં બેલ મળી જશે તો આગળ એ મને એવું વહેમ છે કે બે દિવસમાં એ લોકોને બેલ મળી તો એ લોકો મારી હત્યા પણ કરી શકે છે ને ઢોરી જેવો બનાવ બની શકે છે. તો અમે એસપી સાહેબને એવી રજૂઆત કરવા આવે છે કે એ લોકો પર સખ્ત ને સખ્ત કાર્યવાહી કરવામાં આવે ને એ લોકોને બેલ ન મળે. એમની જે લેડીઝ છે એ પણ બહુ ખતરનાક છે. તમે સમજી શકો છો કે પંચોતેર વર્ષની ઉંમરમાં એ લેડી દારૂની થેલીઓ બાંધે છે, દારૂની થેલીઓ બાંધે છે તો એનામાં કેટલી હિંમત હશે ને એ લેડી ઉપર સખ્ત કાર્યવાહી થવી પડે, થવી જોઈએ ને બેલ ન મળવી જોઈએ. આટલી મારી માંગ છે.
આજે એસપી સાહેબની એક રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆત આજે કચ્છ ગુજરાત જોઈ જ રહ્યું છે કે એક નશા મુક્ત ગુજરાત અને કચ્છના એક સપના જોતા જાણે કે મહિલાઓ અને એ જાણે કચ્છભર એ જોઈ રહ્યું છે કે આ નશાથી મુક્ત થાય. આજે નશો એટલે જાણે કચ્છભરમાં એક સામાન્ય બાબત બની છે. દારૂ એટલે પાણીથી પણ કહેવાય ને કે આસાનીથી મળતી એક બાબત બની ગઈ છે. સાથે સાથે ડ્રગ્સના વેપલાઓ ખૂબ વધ્યા છે. ત્યારે કચ્છની એક ભુજ તાલુકાનો એક બનાવ, જેમાં એક મહિલા, એક બાહોશ મહિલા, જેણે એક એવો એને એક બાબત ઉપાડી કે દારૂના કારણે મારા ઘર પરિવારો, મારો સમાજ જ્યારે એક ખાઈમાં પડી રહ્યો છે, તો એણે ખુદ એક જીમો ઉપાડી અને એક જનતા રેડ પાડી. સવારના પાંચ વાગે બેને જનતા રેડ પાડી અને એના બાદ આજે આપણને એક કઠણાઈ છે કે એ બુટલેગરોની તમે તાકાત અને હિંમત તો જુઓ કે બીજા દિવસે ત્રીસ ચાલીસ જણા ભેગા થઈ અને એને એક જગ્યાએ અકેલી જોઈ અને એને ઢસડી સો મીટર અને એક રૂમમાં કેદ કરે છે. એનો બે વર્ષનો બાળક એનાથી ઝૂંટવી લેવામાં આવે છે અને આના ઉપર અમાનવીય જેવો ત્રાસ ગુજારવામાં આવે છે. આ તો એક સમાજના વ્યક્તિ દ્વારા જોતા જાણે કે એને બચાવી લેવામાં આવ્યું, નહીં તો એવો પણ બનાવ અહીંયા બની જાત કે આ દારૂના મુદ્દે આ દીકરો, આ માતા અને દીકરાની હાલત પણ એ ગંભીરથી ગંભીર બનત. માટે અમે એ મુદ્દે પર ચોક્કસ કહીએ છીએ કે આ બુટલેગરોને આટલો બધો પાવર અને આટલો બધો સાથ સહકાર કોનો છે? બીજી વાત આપણે કરીએ કે માધાપર જ્યારે આ બેન એને માધા જુરા ગામથી માધાપર લઈ જવામાં આવ્યો ત્યારે મહિલા પોલીસ સાથે નહીં રાખવામાં આવી અને જે પોલીસ કર્મીઓ આવ્યા હતા એમણે આ બેન સાથે અતિ અત્યંત ગંભીર જાણે વર્તન કર્યું. એક મહિલા સાથે આ કેવી રીતના વર્તન કરવું એ પોલીસને ભાન હોવી જોઈએ, પણ એને તું તકારી કરી ગાડીમાં બેસાડી અને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને પોલીસ સ્ટેશને પણ એ તો ખૂબ દુઃખદ કહેવાય કે પીઆઈ સાહેબ જે એક કક્ષાએ બેઠેલા અધિકારી છે એમને પણ આ બહેન સાથે ખૂબ ખરાબ વર્તન કર્યો. પણ એ સાથે અમે જ્યારે એસપી સાહેબ સાથે મારી ગઈકાલે પણ ટેલિફોનિક ચર્ચા થઈ, એના બાદ જાણવા મળ્યું કે એમની બદલી થઈ ગઈ છે. પણ સાહેબ, અમે ફરી કહીએ છીએ, એક બદલીથી જ કાંઈ પૂરું નહીં થાય, કારણ કે પોલીસે આવતા આવનારા જે પણ તમારી સામે ફરિયા ફરિયાદીઓ છે અને એમની તમે વાત પણ આવી રીતના સાંભળતા હો તે ગંભીર બાબત છે. સાથે ફરી એ પણ જણાવીશ, આજે એસપી સાહેબને અમે મળીને જણાવ્યું છે કે આ જે પણ આરોપીઓ છે, જે પણ આ બાબતે સંકળાયેલા છે, દરેક વિરુદ્ધ કડકથી કડક કલમોનું એડ કરવામાં આવે, કારણ કે સામાન્ય કોઈ પણ કલમો નાખી અને એને બચાવવાની પ્રક્રિયામાં અમે તમારી સાથે સહેમત નથી. જે પણ આરોપીઓ બન્યા છે એની ધરપકડ કરવામાં આવે અને આ બાબતે પોલીસ સ્પષ્ટ વલણ રાખી અને આ બુટલેગરોના વિરુદ્ધ પોતાની કાર્યવાહી કરે. એસપી સાહેબ સાથે અમારી સમગ્ર રજૂઆત થઈ. સંગીતાબેન તેમજ અમારી સાથે એ ગામની દરેક મહિલાઓ આજે ઉપસ્થિત છે અને સાહેબ દ્વારા સારો એવો પ્રતિભાવ મળ્યો છે. તે છતાં જણાવીએ છીએ કે આ દારૂના દૂષણને ડામવા માટે આવનારા સમયમાં ઘરોઘરથી મહિલાઓ નીકળશે અને ચોક્કસપણે હવે કોઈ પણ અડ્ડાઓ આવી રીતના રેલમછેલમ છતાં હશે તો એના ઉપર જનતા રેડ થશે, એ આજે અમે એસપી સાહેબને રજૂઆત કરી છે.